વડોદરાની વાત કરીશું, જ્યાં બોટ દુર્ઘટનામાં હવે તપાસ પૂર્ણ થઈ છે. વડોદરા બોટ દુર્ઘટનામાં જિલ્લા કલેક્ટરની તપાસ પૂર્ણ થઈ છે અને હવે આ રિપોર્ટ રજૂ કરવામાં આવશે. દસ દિવસમાં રિપોર્ટ રજૂ કરવાનું કહેવામાં આવ્યું હતું, પરંતુ હજુ સુધી રિપોર્ટ રજૂ થયો ન હતો. દસ દિવસ બાદ રિપોર્ટ તૈયાર કરવા વધુ સમયની માંગ કરવામાં આવી હતી. સમય મર્યાદામાં રિપોર્ટ સબમિટ કરવામાં આવ્યો ન હતો. મહત્વના ત્રણ મુદ્દાઓ પર રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં મોટનાથ તળાવ ખાતેના લેક ઝોનમાં બોટ અકસ્માત કયા કારણોસર સર્જાયો, દુર્ઘટના સર્જાવા પાછળ આખરે જવાબદાર કોણ કોણ, ભવિષ્યમાં આવી દુર્ઘટના ન સર્જાય તે માટે શું કરી શકાય, આ તમામ મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા છે. તો તપાસ રિપોર્ટ અંતે રજૂ કરવામાં આવશે. ભવિષ્યમાં આવી દુર્ઘટના ન સર્જાય તેના માટે શું કરી શકાય, આજે અથવા કાલે જિલ્લા કલેક્ટર ગૃહ વિભાગને રિપોર્ટ રજૂ કરશે. મહત્વનું છે, દુર્ઘટનાના દસ જ દિવસની અંદર સીએમએ પણ સૂચના આપી દીધી હતી રિપોર્ટ રજૂ કરવાને લઈ, પરંતુ ઘણા દિવસો વીત્યા હોવા છતાં હજુ સુધી તપાસ પૂર્ણ થઈ ન હતી અને રિપોર્ટ રજૂ કરાયો ન હતો.